રાજ્યની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની 24 સહિત જુદા જુદા રાજ્યોના શિક્ષણ બોર્ડ અને યુનિવર્સિટીની 112 નકલી ડિગ્રી અને માર્કશીટોના રાષ્ટ્રવ્યાપી રેકેટમાં યસ એજ્યુકેશન એકેડેમીના સંચાલક નિલેશ મગન સાવલિયાની સિંગણપોર પોલીસે ધરપકડ કરી હતી. આરોપીને શુક્રવારે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. પોલીસે 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. કોર્ટે 10 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ગુજરાત સહિત દેશના અલગ અલગ રાજ્યોની યુનિવર્સિટીના નકલી ડિગ્રી અને માર્કશીટનો સૂત્રધાર મનોજકુમાર દિલ્હીમાં બનાવતો હતો. નિલેશ સાવલિયા 4થી 5 વખત મનોજને મળવા માટે દિલ્હી ગયો હતો. વધુમાં પોલીસે શુક્રવારે યસ એજ્યુકેશન એકેડેમીની ઓફિસમાં તપાસ કરી હતી. નિલેશે વર્ષ 2014થી લઈ અત્યાર સુધીમાં નકલી ડોક્યુમેન્ટોની 113 રસીદો બનાવી છે. પોલીસે કબજે કરી છે. સાથે આ રસીદ પરથી આરોપીએ 37.52 લાખની રકમ પર લીધી હોવાનું પણ સામે આવી રહ્યું છે. જોકે હાલ આરોપી નિલેશ સાવલીમાં ધોરણ 10 સુધી ભણેલો છે. મનોજ સાથે વર્ષ 2011થી નકલી ડિગ્રી અને માર્કશીટો બનાવતો હોવાનું સામે આવ્યું છે. નિલેશે આપેલા નકલી સર્ટિફિકેટોથી 40થી વધુ લોકો વિદેશમાં અલગ અલગ દેશોમાં સ્થાયી થયા છે. નિલેશની રાહુલ અને કરણ સાથે પણ ઓળખાણ થઈ હતી. જોકે સુરતમાં નકલી માર્કશીટ બનાવવાનું કૌભાંડ ઝડપાયું છે. આસિફ 10,000થી 1 લાખમાં સર્ટી બનાવતો હોવાનું પણ સામે આવ્યું છે. વધુ વિગત સાથે સંવાદદાતા રાહુલ મકવાણા જોડાયા છે. જી રાહુલ, સુરતમાં નકલી માર્કશીટનો કૌભાંડનો પર્દાફાશ થયો છે, શું છે વધુ વિગત?
બિલકુલથી વાત કરવામાં આવે તો સુરત શહેરની જે પોલીસ છે તેણે જે ડુપ્લિકેટ જે ડોક્યુમેન્ટ હોય છે લોકોની ધરપકડ કરી છે. તો આ પોલીસે સમગ્ર બાબતે જે લોકો છે તેની ધરપકડ કરી. આ કૌભાંડ છે સૌરાષ્ટ્ર અને ગુજરાત તેમજ અલગ અલગ વિસ્તારોમાં ફેલાયું છે, ત્યારે સિંગણપોર પોલીસે વધુ તપાસ કરીને આ જે લોકો છે તેની ઉપર કડક કાર્યવાહી કરી છે.
જી રાહુલ, પોલીસ દ્વારા કેટલો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો પોલીસે અલગ અલગ ટીમો બનાવી હતી અને આ અલગ અલગ ટીમોના માધ્યમથી જે ડુપ્લિકેટ જે માર્કશીટ હતી તે જપ્ત કરી છે અને વધુ જે તપાસ છે તે પણ હાથ ધરી છે.
જી રાહુલ, કેટલા લોકોની અટકાયત કરી અને પોલીસ દ્વારા હવે કઈ દિશામાં વધુ તપાસ હાથ ધરવામાં આવી છે?
વધુ 3 લોકોની પોલીસે જે છે તે અટકાયત કરી છે. હાલ તો સિંગણપોર પોલીસ છે તેણે વધુ જે તપાસ છે તે શરૂ કરી છે અને આરોપીઓના જે રિમાન્ડ ની તજવીજ પણ હાથ ધરી છે.
જી રાહુલ, હાલ કઈ કઈ યુનિવર્સિટીની નકલી માર્કશીટ બનાવી હોવાનું સામે આવ્યું છે?
જી વાત કરવામાં આવે તો ગુજરાતની સૌરાષ્ટ્ર જે યુનિવર્સિટી છે તેના 120 જેટલી ડિગ્રીઓ બનાવવામાં આવી હતી. તેવી જ રીતે અલગ અલગ રાજ્યોના શિક્ષણ બોર્ડોની માર્કશીટો હોય છે, ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ હોય છે તે બનાવ્યા હતા. એટલે કહી શકાય કે આ રેકેટ છે તે રાષ્ટ્રવ્યાપી પણ જઈ શકે તેવી શક્યતા છે.
જી રાહુલ, નકલી માર્કશીટના આધારે ઘણા લોકો વિદેશમાં સ્થાયી થયા હોવાની પણ માહિતી સામે આવી રહી છે. આ મામલે શું છે વધુ વિગત?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો અલગ અલગ દિશામાં પોલીસે હાલ તો તપાસ શરૂ કરી છે અને વધુ જે લોકો છે તેના નામ ખુલે તેવી શક્યતા જોવા મળી.
જી રાહુલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતમાં નકલી માર્કશીટનું કૌભાંડ ઝડપાયું છે. નકલી માર્કશીટનું કૌભાંડ ઝડપી જોકે હાલ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આસિફ 10,000થી 1 લાખ સુધીમાં નકલી માર્કશીટ બનાવતું હોવાનું સામે આવ્યું છે. લોકોને વિદેશ મોકલવા પણ આ કૌભાંડ આચરતા હોવાનું પણ સામે આવી રહ્યું છે. ગુજરાતી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની 24 નકલી ડિગ્રી પણ મળી આવી છે. જોકે હાલ પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આગળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તમામ મુદ્દામાલ હાલ જપ્ત કરવામાં આવ્યો છે. સુરતમાં નકલી માર્કશીટ બનાવવાનું કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું છે. આસિફ 10,000થી 1 લાખ સટ્ટી બનાવતો હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. જોકે લોકોને વિદેશ મોકલવા માટે આ કૌભાંડ આચરાતું હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. ગુજરાતી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની 24 નકલી ડિગ્રી મળી આવી છે. તમામ આરોપીની હાલ ધરપકડ કરવામાં આવી છે. લેપટોપ અને કમ્પ્યુટરના ડેટામાં કેટલી એન્ટ્રીઓ મળી આવી છે. જોકે હાલ સુરતમાં નકલી માર્કશીટ બનાવવાનું કાવતરું ઝડપાયું છે. તમામ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા તમામ મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. લોકોને વિદેશ મોકલવા માટે આ કૌભાંડ આચરાતું હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. ત્યારે ગુજરાતી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની 24 નકલી ડિગ્રી પણ મળી આવી છે. તમામ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. લેપટોપ અને કમ્પ્યુટરના ડેટામાં પણ કેટલીક એન્ટ્રીઓ જોવા મળી છે.